બદલાતી ઋતુના કારણે હાલમાં વાયરલ ઇન્ફેક્શન ખૂબ વધી ગયા છે, તો બાળકોની ઇમ્યુનિટી બૂસ્ટ કરવા માટે આજે આપણે બનાવીશું હેલ્ધી શેક. આ હેલ્ધી શેકને જો તમે દિવસમાં બાળકોને એકવાર પીવડાવશો તો 15 જ દિવસમાં તમને તેનો ફેર દેખાવા લાગશે. અને ખાસ સ્કૂલે જતા બાળકો માટે તો આ બેસ્ટ ડ્રિંક છે, જેનેથી બાળકો બીમાર પણ નહીં પડે. તો ગેસ ઉપર આપણે એક પેન રાખી દેવાનું છે, તેની અંદર આપણે એક ગ્લાસ દૂધ ઉમેરી દેવાનું છે. તમે જેટલી ક્વોન્ટિટી વધુ ઓછી બનાવવા માંગતા હોય તે પ્રમાણે તમારે દૂધ ઉમેરી દેવાનું છે. દૂધમાં આપણે હલકો બોઇલ આવવા દેવાનો છે, દૂધને આપણે વધુ ઉકાળવાની જરૂર નથી. આ રીતનું નવસેકું દૂધ આપણું ગરમ છે, તો દૂધને આપણે ગેસથી નીચે ઉતારી લેશું. તેની અંદર 1 ચમચી કિસમિસ, 1 નંગ અખરોટ, અડધી ચમચી પમ્પકિન સીડ્સ, 2 નંગ કાજુ, સાથે 2 બદામ અને 1 અંજીર ઉમેરી દેશું. આ બધા ડ્રાયફ્રૂટ બાળકો ખાવાની ના પાડતા હોય છે, પણ આ રીતે આપણે શેક બનાવીને બાળકોને દેશું એટલે બાળકો આસાનીથી ખાઈ લેશે. આ બધા ડ્રાયફ્રૂટમાં મિનરલ્સ, વિટામિન્સનો ખૂબ ખજાનો ભરેલો છે, તો આપણે ડ્રાયફ્રૂટ તો બાળકો ખાતા નથી, આ રીતે આપણે તેને જરૂરથી ખવડાવવા જોઈએ, જેથી બાળકોની ઇમ્યુનિટી બૂસ્ટ થાય. સાથે કેલ્શિયમ વધારવા માટે આપણે તેની અંદર મખાના પણ એડ કરી દેવાના છે. નેચરલ સ્વીટનેસ માટે આપણે અહીંયા 1 ચમચી જેટલો ખજૂર ઉમેરવાનો છે. આની અંદર આપણે ખાંડ કે ગોળનો ઉપયોગ જરા પણ નથી કરવાનો. દૂધ આપણું ગરમ જ છે એટલે બધી વસ્તુ સારી રીતે દૂધમાં પલળી જશે. જો તમને મારી રેસિપી પસંદ આવતી હોય તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. સાથે વિડીયોને લાઇક કરતા જજો. તો એ આપણે 3 ચમચી દાળિયાની દાળ લીધી છે. તમે અહીંયા શેકેલા દાળિયા પણ લઈ શકો છો. દાળિયાની દાળને આપણે મિક્સર જારની અંદર ઉમેરી દેવાની છે. દાળિયા આપણા હાડકાં એકદમ લોખંડ જેવા મજબૂત કરે છે, તો બાળકો માટે તો બેસ્ટ છે દાળિયા. 1 ચમચી મગજના બી ઉમેરી દેવાના છે. હવે પાણી ઉમેર્યા વગર આનો પાવડર વાટી લેવાનો છે. તો આ રીતનો આપણે એકદમ ફાઇન પાવડર વાટવાનો છે. તો આપણો પાવડર રેડી છે. અને આ બાજુ આપણું દૂધ પણ સારી રીતે ઠંડુ થઈ ગયું છે. આપણે દૂધને સારી રીતે નહોતું ઉકાળેલું, કારણ કે આપણે તેને આ રીતે પીસવાનું છે. જો વધુ દૂધને આપણે ઉકાળી લેશું તો ઠંડુ થવા માટે દૂધ સમય લે છે. દૂધ ઠંડુ થાય પછી જ આપણે પીસવાનું છે. તો બધી સામગ્રી સાથે મિક્સર જારમાં ઉમેરી દેશું અને એકદમ ફાઇન પીસી લેવાનું છે. તો આપણું હેલ્ધી ડ્રિંક તૈયાર છે. આ ડ્રિંક તમે બાળકોને ફક્ત 15 દિવસ માટે પીવડાવશો તો તમને 15 દિવસમાં જ બાળકની અંદર ફરક દેખાવા લાગશે. અને બાળકોને સ્કૂલે મોકલતા પહેલાં તમે આ ડ્રિંક પીવડાવીને મોકલશો તો આખો દિવસ બાળકમાં એનર્જી રહેશે અને હાલના વાયરલ ઇન્ફેક્શનમાં બાળકની ઇમ્યુનિટી પણ બૂસ્ટ થશે અને તમારું બાળક ક્યારે પણ બીમાર નહીં પડે. બાળકો ડ્રાયફ્રૂટ ખાવાની ના પાડતા હોય છે, પણ આ રીતે તમે બાળકોને આ શેકમાં બધા ડ્રાયફ્રૂટ આપેલા છે એટલે બાળકોને ખબર પણ નહીં પડે કે તેને ડ્રાયફ્રૂટ પણ ખાઈ લીધા છે. આ શેક બાળકો નહીં, મોટા પણ પી શકે છે, તો તમે જરૂરથી બનાવજો.